તો તાપીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં તાપીમાં નજીવી બાબતે શાળાએ કરી બનેવીની હત્યા. તાપીમાં નજીવી બાબતે શાળાએ કરી બનેવીની હત્યા, જ્યાં મારી બહેનનો મોબાઈલ ક્યાં છે તેવું શાળાએ પૂછતા મામલો ગરમાયો હતો. જ્યાં કુકરમુંડાના ડોડવા ગામ મહાદેવ મંદિર પાછળ બની આ ઘટના, જ્યાં હેમંતભાઈ અમરસિંહભાઈ નામક યુવકની હત્યા કરાઈ છે. ત્યારે અશ્વિન ચંપાલાલ પાડવી અને રવિ દિલીપ પાડવીએ કરી હત્યા. ત્યારે નિઝર પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે કે જ્યાં એક હત્યાનો બનાવ બન્યો છે, ત્યાં તાપીમાં આ બનાવ બન્યો છે. ત્યારે તાપીમાં સાવ નજીવી બાબતે શાળાએ પોતાના બનેવીની હત્યા કરી નાખી છે, જ્યાં મારી બહેનનો મોબાઈલ ક્યાં છે તેવું શાળાએ પૂછતા મામલો ગરમાયો હતો અને જે મામલો હત્યામાં પરિણામ્યો હતો. ત્યારે કુકરમુંડાના ડોડવા ગામ મહાદેવ મંદિર પાછળ બની આ ઘટના, જ્યાં હેમંતભાઈ અમરસિંહભાઈ નામક યુવકની હત્યા કરાઈ છે. ત્યારે અશ્વિન ચંપાલાલ પાડવી અને રવિ દિલીપ પાડવીએ આ હત્યા કરી છે. ત્યારે આ અંગે નિઝર પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ હાથ ધરી છે.